અરવલ્લીના મોડાસાના સબલપુરમાં સિલિન્ડર બ્લાસ્ટ થયો હોવાની ઘટના સામે આવી છે. ઘરેલું ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા પાંચ વ્યક્તિઓ દાઝ્યા. ગેસ પૂરી થઈ ગયા બાદ સિલિન્ડર બદલતા સમયે ઘટના બની. ગેસ સિલિન્ડરમાં રબરની રિંગના હોવાના કારણે ગેસ લીક થઈ. માતા, પુત્ર, બે દીકરી સહિત પાંચ લોકો આગમાં દાઝ્યા. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ahmedabad ખસેડાયા. બે દીકરી હાલ મોડાસાની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
સવાર સવારમાં એક પરિવારના ઘેર, ભાઈ મુરજીભાઈના ઘેર ગેસ ચાલુ કરતા ગેસ ખતમ થઈ ગયો હતો અને ચા બનાવવાના સમયે બીજો ગેસ ચાલુ કરતા ગેસના અંદર જે સિલિન્ડરના અંદર જે રિંગ હોવી જોઈએ એ રિંગ હતી નહીં અને ગેસ બાષ્પીભવન થતો હતો. તો ભાઈને સવાર સવારમાં બેદરકારીના કારણે થોડું, અને વાસ્તવમાં તો ગંભીરતા એમની જ કહેવાય કે ગેસવાળાની જ, કે એના અંદર રિંગ નથી તો ગેસ ફેલાયો. ગેસ ફેલાવાના કારણે આ ભાઈને ખબર પડી નહીં અને જલ્દીથી રિમોટ કંટ્રોલથી ગેસ ચાલુ કર્યો. ચાલુ કરતાના અંદર જે ગેસ ફેલાયેલો હતો એનાથી બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ થયો એવા સીધા ભરતભાઈને પહેલાં ઈજાગ્રસ્ત થઈ, તેના મમ્મી દોડીને આવ્યા, એમને પણ વધારે થોડી ઈજાગ્રસ્ત થઈ અને બાજુમાં બે છોકરીઓ હતી એ પણ દોડી.